નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજરોજ સાવરકુંડલા શહેરના પટેલવાડી શિવાજીનગર ખાતે સાવરકુંડલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેમજ વિવિધ સામાજિક અને રાજકીય ક્ષેત્રે સંકળાયેલા લોકસેવક જયસુખભાઈ નાકરાણીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ સહિતના વિવિધ સેવાકીય કાર્યોનું આયોજન તેમના મિત્ર વર્તુળ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેરના વિવિધ સમાજના અગ્રણી આગેવાનો તેમજ રાજકીય ક્ષેત્રના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને લોકસેવક જયસુખભાઈ નાકરાણીને પોતાની પ્રથમ પુણ્યતિથિ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને આ પ્રસંગે વિવિધ સેવાકીય કાર્યોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે આ કાર્યક્રમનો ખાસ ઉદ્દેશ શું અને શા માટે આ કાર્યક્રમ ઉજવવામાં આવે છે?
મારે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જયસુખભાઈ નાકરાણી 24/7/23ના રોજ તેમનું અવસાન થયું અને આજે એની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે અમે એને એક વાર્ષિક શ્રદ્ધાંજલિ આપવાનો આ કાર્યક્રમ છે. પણ એક શીલા ચાલુ કાર્યક્રમ નહીં, પણ કંઈક અલગ પ્રકારનો અમારો આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ છે. આમાં અમે શરૂઆતમાં સવારમાં જયસુખભાઈ 51 વર્ષે અકાળે અવસાન પામ્યા છે, તો 51 મણ ઘાસચારો ગાયોને નાખ્યો. 9 વાગ્યે રક્તદાન કેમ્પ, એમાં 51 બોટલ રક્તદાન કરવાનું અને ત્યારબાદ રક્તદાતાઓને જે આ પિંજરું અને ઝાડ છે એ ભેટમાં આપી અને લોકો જયસુખભાઈની યાદમાં આ શહેરમાં 51 વૃક્ષો હોય અને આજના યુગમાં જે આ વાતાવરણ ઓલું થાય છે, પર્યાવરણને ફાયદો થાય એવા અમારા પ્રયત્નો છે. 5 વાગ્યે બાળકોને.